જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે, પગમાં બોલ ફસાઈ પીપળામાં નાખો અને ઇનામ જીતો. તો દરેક માણસને આપણે દોઢ દોઢ મિનિટનું ટાઈમિંગ આલવાનું છે, બરાબર? 1.5 મિનિટની અંદર એને વાયકન લટકી દડો પગમાં ફસાઈ અને પીપળામાં નાખવાનો છે. જે સૌથી વધારે પીપળામાં દડા નાખશે એ માણસ વિજેતા થશે. ત્રણ નંબર રાખવાના છે આપણે. પહેલા નંબરને 1500 રૂપિયા, બીજા નંબરને 1000 રૂપિયા અને ત્રીજા નંબરને 500 રૂપિયા. અને તમારે રિંગ પકડવી હોય તો છૂટશે અને દોયડું પકડવી હોય તોય છૂટશે.
બરાબર બરાબર.
રેડી?
અને ઝોલો ખવડાવવાનો ને?
હા.
ઝોલો ખવડાવવાનો.
તમારી
ઓય, ખાલી દડો ફસાઈને પીપળાની અંદર નાખવાનો એમ.
અમારે તો પથારી ફરી જવાની.
લે બરોબર, રેડી?
એ ભાઈ, આ સાઈડ.
આમાં ઝોલો ખાઈને આડું છૂટી જાય તો એ આઉટ ગણાય ને? ટાઈમ પૂરો થયો પેલા.
ના ના, આઉટ નહીં, ફેરથી પકડી કે.
હવે આના
1.5 મિનિટ ટાઈમ છે, હા.
દડો તમારો પીપળામાં પડીને બહાર નીકળી જાય ને તોય ગણાય હો. હાલો, બરોબર, રેડી? ચલો, સ્ટાર્ટ.
હાય હાય, દડો જ નહીં આવતો.
રિટર્ન લઈ જવાનો, પછી નાખવાનો હોય.
હેડ બલ્લુ, હું કરે?
હવે ઉપર ગયા.
પણ દડો આપો જ જોગી યાર.
શું ના આવે લ્યા દડો યાર?
દડો નહીં આવતો એટલે નહીં.
પણ એમ નહીં, એને હાથ એક દડાના હાથ એવું થઈ ગયું. હેડ, હેડ, જલ્દી. હજી તો તારી સેકન્ડ જ થયા છે.
આમ તો ફોની લીધી, હવે કોમેડી થઈ રહી છે.
મજાક થયા, મજાક.
મજાક થાય.
એને ના, એ રીતના નહીં ગણાતો. અલે.
ટાઈમ પૂરો થયો.
નહીં તો નહીં.
ટાઈમ પર ખાલી મોટું દેખો.
હવે ટાઈમ હટ પૂરો થાય તારો.
અરે આયો, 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 આયો. પહેલા નંબર આ ચોથી આવ્યો છે ભાઈ.
અલે હારો વિડીયો જો.
એ યાર, જલ્દી, હજી તો મિનિટ બાકી છે. 30 સેકન્ડ જ થયા છે. આજ.
પાછો નહીં જતો લે. લે, બીજો હવે.
હારી ગયા, હારી ગયા, હારી ગયા.
હા.
તુમ તો આયા.
મહેન્દ્ર, તારા માટે કોઈ નહીં. અરે પાછો જ નહીં આવતો ને હું તો વજન
આઈડિયા તો મળી જ નહીં હોય ને મગજ તો.
લે, લે, રેડી? હેલો ભાઈ, સ્ટાર્ટ.
ફૂમતાઈ નાખશી હેલે.
પગમ લેવાનો દડો સરવણ લીધો.
આઈડિયા જ મળી નહીં.
એ તો અમે જોવો ને તમે કેવા નાખો છો.
ફૂમતાઈ એમને પગ વચ્ચે લગાવો દડો.
ના, એવું નહીં. એ અભી, એક રાઉન્ડ બતાવજો બધો.
હા.
ના ના, બરોબર દસો કરે બરોબર.
એ બરોબર.
આપણે બધા વખત નાખવાના.
કેમ કે ખૂણો પડે ને એટલે વાઘુબા.
હા, કારણ કે જો ઢાળ પડે ને એટલે બધા ખૂણામાં આવી જાય.
થોડુંક જ રહી જાય ને.
હા, ઓકે.
આ આઈ ગયો. હાવ રહી ગયો રે આમ તો. કાઠું પડે નહીં, એક મિનિટ હોત તો હારી.
ઓય યાર, એક મિનિટ રાખવાની હતી. ફટાફટ.
અમે કીધું તું.
પાછા નહીં આવતા, થાક લાગે વળતા.
એવું નહીં, જેને આવડતું છે ને એને હમણાં 1.5 મિનિટ ઓછી પડશે તો દેખજો. એ આયો.
હજી તો 15 સેકન્ડ બાકી છે.
ફોન તો એક નાખવાની જીત. અલ્યા.
જલ્દી, 8 સેકન્ડ બાકી છે.
આયો આયો આયો. ફોન તો એક. અલ્યા.
છેલ્લે છેલ્લે આવી.
એને પેલો દડો લાવી.
બરડે દુખવા
અલા, એનથી ભારે ભારે હચીને જાજો.
એ મારથી ભારત ચી હરોઈ બરોબર ચલા.
આર્યો.
બરોબર છે છી.
ના પડે, ના પડે.
ના પડશે.
આ બધાને ભારે હું હવે
નહીં બગડતું, આ સાઈડ જ બગડે. આપણી ગાડી ની એરિયો આવે ને તો જ બગડે.
આવો જીતવાનું હો.
સ્ટાર્ટ.
ઉભો રહે હરી. દોડ પકડવા દે.
લે.
ડાયરેક્ટ પીપળા પગ જાય.
ડાયરેક્ટ પીપળામાં પગ જવા દે.
સ્ટાર્ટ.
ઉભો રહે પણ દોડ પકડવા દે.
લે, દડા ફેંકી દે, આખો દાડી કેટલા ઓમ કરવા મારે.
હું રેડી કો પછી ચાલુ કર.
શાંતિ.
લે, રેડી સ્ટાર્ટ.
એ લાયો લે આર્યો.
અરે વાહ.
એ નહીં ગણાય.
ડાયરેક્ટ જોશે.
થઈ ગયો.
હોય હોય હોય.
હો રહી તો ગણ.
અરે વચ્ચે લા.
પાણી પડ્યો.
જબર કરી દો. આ તારી. જબર કુદાડા લે. આ તો બધે
સરવણીએ નાખશે.
એટલે એક નાખે જ ઘણું થઈ ગયું.
લે મોય નાખો યાર.
આ વડીલ આયા.
લે.
એટલે બધા પીપળું નહીં મેલ્યું.
એ દડા મોય નખાવો લે.
ના, એ તો પડ્યા.
યાકવામાં તકલીફ પડે લાઈટ વાળો તો.
હાઈટ વાળા તકલીફ નહીં પડતી ભાવ?
જબ્બર પડે યાર. આવતે દસી થોરે જતે.
હેડ હેડ હેડ, આ તો બધા જ હવે શું કરશે તાન?
આ કિશન જેવા જીતી જાય તાર તો તુજી હોમો.
એ આયો.
એક એક આવ્યો, એક આવ્યો.
ટકરાઈને પાછો આવે.
હા, આવ્યો આવ્યો આવ્યો. સ્ટોપ.
એક ગણા, એક ગણા.
એક એક.
સ્ટોપ. સ્ટોપ.
ભાઈ, એક દોડો કરજો બાબુ.
બળી ગયા ને.
આ દડા જવા દો હેડો.
આયો વાઘ આયો.
આગા પેલો દડો બહાર કાઢી નાખજો.
સ્ટાર્ટ.
કરણ.
એ હે.
કરણ.
આયો, એક આયો.
કરણ આયો કરી.
પહેલો જ આયો.
કર કર બાબુ, કર કર.
કરણ.
બે.
વય લે કિંગ વય કોક.
વય વય વય.
નહીં ગયો.
બે જણા જીવ ઉડાડો ભાઈ અમે.
બાબુકા એ દાડી કે.
ચાર. બાબુકા અમરે જે પેલો કેમેરો ચાલુ. ચાર આયા છે, ચાર અભે.
હા.
કરણ જીતી જ જાય.
બોસ.
પોચ.
જોરદાર.
પેલા ગાડ લઈ પાછો ના આવે. એ ચાલશે તો. આ પેલો ગાડ લઈ ખબર પડે.
સો.
ભાગા દડા ના જવા દો, દડા નાખ.
છ બરોબર.
બરોબર.
ના, તું ચાલુ રાખ, ચાલુ રાખ, ટાઈમ નહીં બગાડવાનો.
તાર નહીં ભર્યાનું કરો. નહીં.
કેટલા આયા? છ આયા.
છ છ.
મારો મોડો
હા, ભુવન કાકા ફોન દડો ગાડ આવી.
ખૂબ જ જવાને કાઢવું પડશે જબ્બર.
અરે વાહ.
હાથ.
હાથ હાથ.
ના, જલ્દી.
આઠ. દડા નાખો, દડા, દડા.
જલ્દી નાખ, સીધા.
પાઇપ લઈ લેજે, પાઇપ લઈ લે, ભૂલી જોઈ લે.
ચલો ભાઈ, 25, 26, 27.
નવ.
સ્ટોપ.
અરે અરે, ભૂલી જોઈ યાર.
રંગમાં આવી ગયા.
નવ દડા નાખ્યા.
નવ નવ નવ.
કેમેરામાં નવ દડા આયા.
કારણે નવ દાડા નાખ્યા પીપળામાં હો.
જોરદાર કહેવાય.
હા, આયો. લે, પાઇપ લઈ લે.
ટાઈગર પાણી બાજી.
ચલો, રેડી રેડી.
જસન બનાવી દીધું.
નહીં, ચાલ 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 ચાલ. એક.
એક.
અરે વાહ.
ચલ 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 ચલ, પાંચ.
પાંચ,
છ,
છ,
સાત,
સાત,
10.
ભાઈ, બધા દડા લાવશો ને?
નહીં. 11.
જગ્યા હે, જગ્યા હે, જગ્યા હે, જલ્દી આવા દે બરાબર.
હેડો હમણાં બાજુ પેલા.
નહીં.
એ, દડા યાર, એ.
દડા, દડા, આમાં કાં આવા દો.
વિપુલ, દડા હમણાં પેલા પેલા.
શ્રવણ જલ્દી. 15, 15. 11, 12, 12 થયા, 12.
અલા એ, હજી 20 સેકન્ડ બાકી છે, હેડ.
જલ્દી જલ્દી, ખાલી એક, ખાલી એક, એ એક આવા દે.
13. હજુ એક, એક, એક.
ચાલ ચાલ ચાલ.
શ્રવણ શાંતિથી ખાલી.
હેડ, 7 સેકન્ડ.
આ પડ્યો, આ પડ્યો, ઉઠાય. એક એક નાખી દે.
સ્ટોપ.
ડાયરેક્ટ ઉછેડા જાય એટલે.
આ રહ્યો, અમે ધોન આલ્યું કહેવાય.
નુકસાન પાછું વાઘા કરણનું નુકસાન તમે કરો મારી પાસે.
આ તો ચિંતા મત કર.
લા કરે.
એ દડા કાઢજે
અરે આયા બાગુબા, તમને નહીં ખબર પડતી.
મને બધા નાહી દીધો.
કોણ આવી જલુબા હવે?
હરાવામાં હાથ બીજો નંબર ના, પહેલો નંબર વાઘુબાનો હોય.
એ દડા બધા.
રેડી, ઓય રેડી,
અయ్યા મોઢું લેવાનું છે.
આવ રેડી.
સ્ટોપ.
એટલે કે જાય નહીં.
હે લબડ્યો.
એમ નહીં, દડો ફસાય.
હવે ના મેળાવે, ના મેળાવે, એ ના ગણાય.
આ જો. એ જો. હે એક એકુડા આવડી પણ છેલ્લે આવડી હો.
એક, બે.
હા ત્રણ. જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર, દડા નાખો, દડા નાખો લે, લે દડા નાખો.
ચાર. આ દડા આબા જલ્દી. એટલે પણ આ ખૂણે રહ્યા એ.
બરાબર, હું સપોર્ટ કરું હરીને.
અરે સાચી રે.
લટાડું જબર કાઢવું પડે. એવું નહીં, લટાડું જબર કાઢવું પડે.
કેટલા દડા જ્યાં, કેટલા જ્યાં?
ત્રણ.
અલે મોઢું લે કે યાર વાનું.
એ ઓમ રહેજે, મોઢું લેજે એનું કાંઈ.
લે.
તમારે ઢોલડીની વાર રાખજે ખાલી. દસ હા, ભાવ મારથી.
થાચી રે યાર આ તો. હાય હાય.
એ ચો, એ ચો.
હવે ના આવે, બીજો દંડમાં પતી જાય, ના આવે. હવે પેલી દંડમાં કાઢવું પડે ઢોલડી નહીં આ.
વોપ ચડી, વોપ ચડી.
પટી ગયેલું
દમ ઉપડે લે, દમ ઉપડે.
લે લે લે, નવાઈ કરે. બરો પીપળું અધર કરું થોડું.
આઈ રહ્યો લે, આઈ રહ્યો. હાથ ધોઈને ઊભો થઈ ગયા.
એ દસા દસા પાળી પર.
અલ્યા,
ચાર ચાર.
ત્રીજો નંબર. ત્રીજો નંબર.
લાજો વાઘુબા ભાઈ.
એટલે ત્રીજો નંબર એટલે દડા નાખવાનો ત્રીજો નંબર.
સ્ટાર્ટ.
એ માથે પડ્યો હતો.
લે લે. એક, બે.
એ નહીં ગણાય. હા, એ ગણા હે.
કેટલા થયા?
ત્રણ ત્રણ. ચાર.
ચાર. નહીં.
એ તું ચાલુ ના કર વાગા તો વિહોમાં ખાવા પડે તારે.
પાંચ.
વાહ દિલા વાહ. એ ના ગણાય. ના ના, એટલે પેલા રાખવું પડે.
ખેંચી નાખ, ખેંચી નાખ જલ્દી. તાક જબ્બર લાગે રે. લાગશે લાગશે જલ્દી. સો તો કર, સો તો કર.
સાચી રે યાર.
સો તો કર.
પક્કડ મને નહીં આવતા યાર.
છ. 10 કરો. 30 સેકન્ડ બાકી હતી.
છ થયા, છ થયા, પાંચ થયા.
એ ભારાજો ભારાજો ભારાજો.
એ ગેડા, તું ઉભો થઈ જા.
વિપુલ એ નેતા ના બેહાય. શેડો નીકળી જાય એવું થયું છે. જો આટલા પટા એટલે કરવું પડશે. મગા
કરવું પડશે.
એ બાજુ દબાઈ રાખો તમે, એ બાજુ.
ટાઈમર પૂરું થઈ ગયું.
3 સેકન્ડ બાકી.
વાંધો નહીં, પૂરું પૂરું.
લે, રેડી વિપુલ? દડા દડા ફેંક દે સરન જાદી બાજુ.
બરોબર હે.
સ્ટાર્ટ. રેડ ઉપર. Ready, start.
ચાલ.
સાહેબ, એ વિપુલ શું કરે છે?
વિપુલ, વિપુલ, વિપુલ.
કરોડ દડા નાખ.
વિપુલ.
યાર વિપુલ.
હાય.
એટલા બધા ના કરો પગમ. એટલે પછી નહીં નાખી ગયા તો.
વિપુલ, વિપુલ.
કાકા, કાકા.
વિપુલ.
હા, એટલે બાટલા ભાગો.
વિપુલ,
બે વિપુલ ચાલ. હવે રિધમ પકડી હોય ને.
વિપુલ, વિપુલ.
આ લોકો રિધમ તૂટી ગઈ.
તા મોસો નહીં રહેતો.
અલા એ આ પેલો ઓમ કરો કે યાર દવા.
એ હે એ એ.
હા, એ કીધો કયો.
ટાઈમ તો એ લઈ જાય મોસો.
એ શરણ ન્યાચે ના ઉભા રહો કોઈ.
એ એ પેલા ઓમ કરો કે દડા બાપડો એ
ન્યાચે ઉભો રહ્યા, ના પાડી દીધું.
પાઇપ ના પોકે યાર.
દા દા તું લઈ રે. એ તો પોકારતો તો યાર.
ચેલા થયા લે? એ વિપુલ, ચેલા નાખ્યા? 5.
પેલો દડો ના ગણાય, ચાર.
સ્ટાર્ટ. કીધું દડો તો ફસાતો એમ કે.
દડો જ નહીં ફસાતો.
અનિલ નો તો વજન કેટલો હોય યાર.
મારા શું થાય?
તાર કોઈ થાય ને તને લબડાવો જ નહીં.
ના ના, કશું નહીં થાય. ઓય નહીં થાય બલ્લુ.
દડા પડ્યા તો કમ્પ્લીટ યાર, કેટલા પગ કરી એને પડ્યા દડા યાર.
દડા ના પડ્યા હોય તો
દિલા.
પોકી તને આપીશ.
નહીં નહીં, ટપ્પે ટપ્પે ગયો, ટપ્પે દડો ગયો.
ગણી દે લ્યા ભાઈ.
હારી ગયા, ઉતરી જાઓ.
હવે આવો કોણ છે?
છેલ્લે મિસ્ટેક પૂછજો હું થઈ.
એ દડો અંદર પડ્યો લાય. બધા.
મને નહીં ખબર ભાઈ, મને નહીં ખબર. ચાલો સ્ટાર્ટ.
હે હે, આ ગયો.
એ આયો આયો.
જો હળવો.
એ આયો, એ આયો.
એટલે વાયને એક ખેલાડી બાકી છે.
અરે આયો આયો આયો.
આ તમારું કુટુંબ.
બધા રાતના બાળતા હવે.
પગ પલળી ગયા.
હાથ પડી છે ભાઈ. વાંધો નહીં, આપણે એક મેમ્બર છે.
શું થાય વાઘુબા? મિસ્ટેક મિસ્ટેક એમ. પછી દસી થાય એવું નહીં કરવાનું. દોઢ.
દોઢ થઈ ગઈ.
નહીં થઈ, નહીં.
નહીં થી યાર.
અરે જીતે એક મિનિટ નહીં.
પાછળ છે પીપળું એ.
હાલો લેવાના દડા, હાલો એ.
હરી પાઇપો તમે નહીં હમી લાવતા.
હવે તો પગલ થોડો પેલા ગયા તો હોય સાચી ગયો છે.
નાખવા વાળા ભૂલ છે.
એકન તો હાવ નેતો જતો રહે.
પીપળામાં પકડી જાય.
બૂટ પહેરીને આવ્યો તો કમ્પ્લીટ ફાવત.
હવે શું કરું, હવે શું કરું, થાકી ગયો છું.
એના વિહોમાં કઈ છેતરે છે.
સાચી રે એટલા ના બધા નાખો તો
એના કઈ પોણી પડતો તો જ નાહી તો નાવે તો કરે.
નાહી રે નાહી રે ના કરી.
સાચી રે ના બધા નાખો.
હલો 28 28 29 સ્ટોપ.
સમજી ગયો.
સ્ટાર્ટ.
બરાબર મસ્ત પડ્યા છે.
નહીં
હા, કોક કરજો ભાઈ.
ભળમ ભળા.
કોક કરશે.
વાહ.
દડો કમ્પ્લીટ નાખે પણ
નહીં બરોબર
નહીં,
એ હોનજી,
ચંપલમ ચંપલમ.
ઓનજી ઓનજી સાહેબ ના કરો.
પછી આપણે આમાંથી વાતો કરવાની આપણે.
ચમલમ પટી
પટી.
એ આઈ ગયો દડો.
એ હોનજી, પછી આપણે આમાંથી વાતો કરવાની.
આય જાય.
એક
એક એક થયો હો ભાઈ. હુંજી જબ્બર.
એ દડા કરો લે.
એ
બે.
ના એ રીતના કરે જવલી.
બે પેલા દડા નાખજે, દડા હેર્યા.
પાઇપ
વાહ. અરે અરે અરે
પેલો નહીં પાછો હાથે કરીને અંદર ગયો.
બે બે
પાણી વાળા પગ થયા ને એટલે નહીં આવતો.
ભૂપત
હું મોજા પહેરીને પડવાનો હું.
લી પલળી. અરે વાહ,
અરે વાહ.
વોટરપ્રૂફ મોજા આવી લે.
ના ના, તો
અરે અરે અરે
સાઈડ છે.
પેલો નાખે વિપુલ દડામાં કરજે.
ઓ નાહી લગી રે.
આઠ કર ખાલી આઠ.
હવે હંજી
હુંજી આઠ કરવાના છે.
ઊંધી પાક જ્યાં જઈને ધોહા આપણે.
હે
હવે એવું કે થાચ્યો, હવે થાચ્યો.
એ એક ફુગ્ગો પડ્યો તો હવા વાણો.
પટી ગયો, થાકી ગયો હવે. પટી ગયો, થાકી ગયો.
નેસો ફુગ્ગો હતો નેસો.
ચલો સ્ટોપ
એ પાઇપ થોડો એમ કર દો ને.
સ્ટાર્ટ.
એ પહેલા પહેલા
એ એ
આ વાહ. અરે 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 અલ્યા ઝલા તો.
એ જેવો દડો આવ્યો વળી.
ઘડીક નહીં આવે તો પછી મેં જીતી ગઈ. પટી ગયો હવે નાખે છે.
ના ના.
હવે થાક આવ્યો.
આઈ ગયો.
આવે
નહીં ગણાય.
નહીં નહીં નિકાય નિકાય નિકાય.
પગ ના પલળ્યા હોત ને તો જીતી જોત.
ઠીક હે, હા નિકાય.
પગ પગ ના પલળ્યા હોત તો
એ મફુ કાકા આ કરો.
કાંઈ નહીં
જીતી જોત.
એ પાછો આવ્યો.
નહીં.
ઉભા રે, પીપળું અધર કરું થોડું.
એક હેડ
એક
પગે ભોયરી મેલે.
બે.
બે. અરે વાહ. ત્રણ. અરે વાહ. આ ચાર. પાંચ.
હરીબા દડા લઈ રહ્યા કે
નહીં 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 નહીં.
પોત ના પોચ જ નહીં ગણાય કાયદેસર.
પોચ પોચ છે. ના દડા આખરી.
પોચ પોચ છે.
હેડ હેડ જલબા.
હા, બોલ બોલ.
નહીં.
નહીં ગણાય, નહીં ગણાય,
નહીં નહીં.
કિસ્મત એવી થઈ ગઈ તું થોડી ગળા.
નહીં ગણાય. હાર્દિક તો નહીં ગણાય લે.
નહીં ગણાય,
અલ્યા ઝલા ત્રણ બાકી હી.
થોડો હેચ યાર, થોડો હેચ.
પેલા બીજો ત્રીજો નંબર લાવે તારે હો.
નહીં ગણાય, નહીં ગણાય.
નહીં
એ નહીં ગણાય. બરોબર છે. હા, જલ્દી.
દડો લાવવો પડે.
એ નાશ એક, એક નાશ, નાશ, એક નાશ. જલ્દી 10 સેકન્ડમાં એક નાશ. નાશ, નાશ.
અલ્યા યાર.
5 સેકન્ડમાં નાશ એક. જલ્દી. હેડ, ઉપ.
હમણાં હમણાં.
અભી આયો. સ્ટાર્ટ.
અભો કોક કરશે.
અભા.
નહીં ગણાય. એ જોયા. નહીં ગણાય હો.
એ કાળું પકડ, કાળું.
પાઇપ થઈ ગઈ યાર.
જો નહીં ગણાય હો.
આ જાય બધા ઘેર, આ બધા ઘેર તો.
બાકી કેટલા નાખવા દે?
અલ્યા યાર.
કેટલા નાખવા? હવે ના જોવે, નાખી નો થાય.
જો આ નહીં ગણાય તો કેવી વાત છે.
એ આખો ચકન ઘેર મન લાગે.
જો આ નહીં ગણાય હો.
ની ગણાય બા.
આયો.
એક. ચાલ, હજી કહું, કડા પકડ. બે, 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 જલ્દી કડા પકડ.
જોરદાર જોરદાર.
હા, શું? ત્રણ,
ત્રણ, વાહ ભાઈ વાહ.
ચાર, હેડ, જલ્દી, જલ્દી.
પાંચ,
દડા કર, દડા કર હમણાં.
છ,
સો, લે, લે.
હાથ એ હાથ થયા લ્યા.
હાથ છે, હાથ છે, હાથ છે, કન્યા.
હાથ થયા લ્યા.
એ ટાઈમ ટાઈમ.
હાથ
આઠ.
અરે વાહ.
આઠ છે, આઠ.
હવે હાથ થયા.
હેડ.
નહીં ગણાય હો, એ નહીં ગણાય રહ્યો.
નવ નવ નવ.
ચાલ, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયો, આઈ ગયો. અંદર થઈને આવ્યો ગણાય.
નવ થયા.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
10,
આ આઈ ગયો દડા નડીને આવે.
એ કઈ દડા અંદર કાઢી
11,
ટાઈમર જોજો લે, ટાઈમર જોજો. 10 થયા.
ટાઈમર ટાઈમર.
અરે વાહ.
12,
એનો ગણા.
હેડ, 5 સેકન્ડ બાકી. અરે વાહ.
13,
10 દડા કાઢ.
13 થયા.
એ
સ્ટોપ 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 સ્ટોપ.
12 12.
પેલા પેલા
વાહ ભુજી વાહ.
રાખવો. મારે તો નહીં રહેવું, કંટાળો આવે.
વાહ, એક એક વાહ.
આ અહીંયા તો એક નાખ્યો તો.
અંદર ટપ્પુ ખાધું ડાયરેક્ટ.
ના, અંદર કાઢ.
અંદર ખાધું જડું બહાર.
અંદર કાઢ, મેં જોઈ, અંદર કાઢ, મેં જોઈ રહ્યું.
ના, નહીં ખાધું બહાર. બહાર નહીં ખાધું. ખોટું ના. ખોટું ના કહેવાય, બહાર નહીં ખાધું.
આ બાજુ હોય.
એટલે હું કરે છે નક્કી મેળું પાટું હમણાં.
ઓય આ બાજુ.
અમાર તો
ઓ એંગલ જોતા નથી.
ઓય આ બાજુ. ઓય આ બાજુ.
બે
થોડી સ્પીડ.
ત્રણ.
ત્રણ.
પગ પલળી ગયા.
કિશન ઉપર તો કયા છે?
નાખી તો
હટ. અલ્યા.
ના ના, હજુ તો ટાઈમ છે.
અરે નાખો કે દડા નાખો કે યાર.
અલ્યા કમ્પ્લીટ થઈ યાર, હેડ આ તો
હજી કેટલો દાડો છે? હજી કેટલા વાગ્યા છે?
આ દડો નાખજે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ પોસે વાગ્યા નહીં, કેટલો ટાઈમ જવાનો છે? હા, એટલે ઉછેડી મેલો છે. પાણી ઉછેડે, પાણી ઉછેડ કે વાઘુબા દોડી? એ કેચ કરવા રાખ્યા હોત તો સારું હતું.
લે આ બાજુ.
એ આ ચલા થયા લ્યા.
6
હાથ.
હા, જલ્દી જલ્દી. બીજો નંબર.
ના ના, છ છ થયા, છ.
છ થયા.
છ થયા, સોરી. અંદર પડ્યા, કાઢ્યા જ નહીં.
લે 15 સેકન્ડ બાકી.
આયરો ના મેલે. આયરો ના મેલે. લે પગ ઘરે જઈને અલે આ પેલું થયું છે. તમને નહીં કહેતો પેલા. એ નીકળાય.
એ ગડા દડા કરજે.
હવે પિક્ચર પૂરું.
દડા દડા બાકી.
કેમ?
સ્ટોપ.
અત્યાર પડતો
સ્ટાર્ટ.
કંચી ખબર પડી મેં કાઢ લે, કાઢ લે.
નહીં નહીં ગણાય, નહીં ગણાય. હે જલ્દી, હે જલ્દી.
એમ નહીં ગણાય, પકડીને રાખ.
પેલો યાચીન જતો રહે.
ઈ તો કોઈ નહીં. એમ નહીં ગણાય.
એ ગોમામાં ઉછેડવા માંડ્યો.
એમ નહીં ગણાય.
કાઢો.
લે પકડજો, આરી પડે.
ગોમામાં ગોળા નાખે છે.
આવશે આવશે.
ગોમામાં ગોળા.
પછી એનું હૃદય ચેક કરો. એક બે દાડા ના ખાઓ એમ જોડે પહેલા. બરોબર રાખજો.
હાઈટ નહીં તો માથો પડ્યો આવા તો.
આવડ નહીં લે.
કિશન. કિશનને કાઢવું પડે એવું નહીં, પણ આવે નહીં ખાલી.
ગોળો સૌથી મોણો તું.
હે હે.
આયો.
હવે યાર
એક એક
એમ એમ નાખ, એમ નાખ.
એક નોર્મલ આ છે.
અરે વાહ વાહ,
બે.
હજુ ટાઈમ ઘણો છે તાર જોડે.
આખો દાડો પડ્યો.
નહીં.
આવતા હતા બાકી યાર, નતા આવતા.
એ
એ તો દાડો છેલ્લે યાચીન બાકી તો કે તારી દોડે એનો નતો આવતો.
કિશન ચડે પોપટ જ છે.
બાકી
ના, આનો પોપટ સી લે.
એવું જવાનું યાર.
એ ગેડા પેલા અમે ભૂગત જોજે. આ હાવ ઢીલું પડી ગયું.
છે છે. ના, વાંધો નહીં આવે એવું.
ના, હાવ બોધવું પડશે.
હવે એકલો ગુલી બાજી હોક
એટલા આટલો કિશન વાળો પટી જવા દો.
પડે એવું હે.
છે ભૂપત છે.
જો બાકી બે વગર.
ના પડે કઈ નહીં, એટલે જ છે બળુબા.
ઓનાથી કોઈ નહીં થાય, પહેલા વખત તકલીફ પડશે. થોડું આમ કરવાનું છે.
એ થોડું હમું કરી નાખો.
અમુક કહી દે ને થોડું.
સ્ટાર્ટ.
અમાર તો યાર શરીર ભારે છે.
નહીં.
નહીં ગણાય.
ના ગણાય.
ડાયરેક્ટ પાછો તો બાકી હર ખાઈ ના
ના ના, પાછળ જોઈએ યાર.
નતો ગણ્યો.
હા, નતો ગયો.
એટલે હરીભાઈ નતો ગણ્યો એમ કે.
હા, હરીભાઈ નતો ગયો. હરીભાઈ હરીભાઈ
અલે અહીંયા હરીફા નહીં, એ દશરથજી.
અમાર તો એરા પર શરીર ભારે પણ હેઠા જ જબર હો. એક તો ના મોય પાણી પડ્યા તો
તો પહેલા નંબર હશે આપણે શ્રવણ. શ્રવણે નાખ્યા હતા 13 દડા. બીજા નંબર હશે અભી, એને નાખ્યા હતા 12 દડા. અને ત્રીજા નંબર હશે આપણે કરણ,
એમ કરણ.
કરણ.
એને 9 દડા નાખ્યા હતા. હાલજો ભાઈ નામ.
પૈસા લાવો પૈસા. મને હજાર આલે.
બીજો નંબર ઉપર.
તો જય માતાજી. આજનો વિડીયો વચન પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.